Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના આમરોલી ખાતે સસ્તા અનાજના દુકાનદાર અનિયમિત હોવાની અને અનાજ ઓછું આપતા હોવાની પ્રજાની ફરિયાદ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં 42 જેટલી સસ્તા અનાજની દુકાનો આવેલી છે, જેમાં તાલુકામાં આવેલી આમરોલી ખાતે સસ્તા અનાજની દુકાન ઇન્ચાર્જમાં ચાલે છે. અહીંના ગ્રામીણ અને અશિક્ષિત ગ્રામજનોએ અનાજની કૂપનો પણ આપવામાં આવતી નથી અને સંચાલક સમયસર દુકાને રહેતા નથી તેવી વ્યાપક ફરિયાદો ઉઠી છે. વધુમાં ગ્રામજનોનો આક્ષેપ મુજબ સંચાલક અનાજ પણ ઓછું આપે છે. ગ્રામજનોએ સામાજિક કાર્યકર કયુમ મેમણને વ્યથા જણાવતા જેડીયુના મહાસચિવ કયુમ મેમણ જાતે આમરોલી જતા દુકાન બંધ જણાઈ હતી અને સંચાલકને ફોન કરતા ફોન ઉપાડ્યો ન હતો. અશિક્ષિત ગ્રામજનોએ પોતાની વ્યથા કહેતા જણાવ્યું હતું કે અમારે અનાજ લેવા માટે ધક્કા ખાવા પડે છે અને સંચાલક ક્યારેય કૂપન આપતા નથી. પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં સાક્ષરતાનું પ્રમાણ પણ ઓછું હોય, સંચાલક જેટલું અનાજ આપે તેટલું લઈ જવું પડે છે. કયુમ મેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ સંચાલકોના પ્રમુખ દ્વારા દુકાનદારો પાસેથી હપ્તો ઉઘરાવવામાં આવે છે અને તાલુકાના અધિકારીઓ સુધી પહોંચતો કરવામાં આવતો હશે તો જ તો આ સંચાલકો ગરીબ આદિવાસી ગ્રામજનોના ભાગનું અનાજ સગે વગે કરે છે. જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા આકસ્મિક ચેકિંગ કરી આવા સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
દરરોજ આવીએ છે આખર તારીખમાં, પણ અમને એવું કે આવવા જવાના ધક્કા બધા તકલીફ પડે છે સાહેબ. બીજું કે કૂપન મળતી નહીં અમને. બસ આટલું કહીને હું વિરામું છું.
કૂપન આપે તમને?
ના.
કશું નહીં? શું અનાજ આપે? અનાજ શું આપે?
ચોખા આલે ને ગમ આલે.
ગમ આપે. તેલ એવું તો કે આપે છે? તેલ આપે?
અને ખાંડ આલે, ખાંડ મળે.
ખાંડ બી આપે. કયા ગામથી આવો?
વડિયાથી.
વડિયાથી. શું નામ?
બીજી કોઈ વસ્તુ નહીં, તમે કૂપન માંગો, કૂપન માંગવાનો અધિકાર.
તમને શું શું મળે છે અહીંથી?
અહીંથી ઘઉં, પછી ચોખા.
બીજું કંઈ નહીં?
પછી ચણા આવે, કદાચ દાળ આવે એ.
એવું છે. કૂપન આપે છે?
કૂપન નહીં.
કૂપન કશું નહીં?
નહીં.
કેટલું કિલો આપે અનાજ?
હવે 10 કિલો મળે.
10 કિલો?
હા, અને 6 કિલો ઘઉં મળે.
6 કિલો ઘઉં.
હતા ને પબ્લિકને પૂછતા પબ્લિક એવું જણાવેલું કે અમને માલ આપે છે ને માલ ઓછો આપે છે અને કૂપન આપતો નથી. તો કૂપન વગર સંચાલક જો માલ આપતો હોય તો એ માલનો કાળા બજાર કરે છે એ વસ્તુ સાબિત થાય છે. તો મારે તંત્રને એવું કહેવું છે કે તમારી નજર સમક્ષ જો આવા બનાવો બનતા હોય તો તમારી પણ મિલીભગત હોય એવું સાબિત થાય છે. એટલે મામલતદારશ્રી ને પુરવઠા મામલતદારને મારી નમ્ર અપીલ છે કે આવી દુકાનો પર જાતે જઈ તપાસ કરો અને પબ્લિકના હકનો જે માલ છે એ પબ્લિકને મળવો જોઈએ એવી મારી નમ્ર અરજ છે. કયુમ મેમણ, મહાસચિવ, ગુજરાત જનતા દળ યુનાઇટેડ.